નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજના તાજા ભાવ તમને મળતા રહે. પોરબંદર ચાર હજાર નવસો પચીસથી પાંચ હજાર ત્રણસો ને પંચોતેર, રાપર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો, રાજકોટ ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર પાંચસો તેત્રીસ, જામજોધપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો પિસ્તાલીસ, ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર ત્રણસો, જેતપુર ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર એકસો એંસી, અમરેલી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો એંસી, જોટાણા ચાર હજાર ત્રણસો એકથી ચાર હજાર ત્રણસો એક, જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર ચારસો પંચ્યાસી, મોરબી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો, ભચાઉ પાંચ હજાર બસોથી પાંચ હજાર ચારસો એકાણું, ડીસા પાંચ હજાર પંચાવનથી પાંચ હજાર ત્રણસો બેતાલીસ, હળવદ પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર છસો ચોર્યાસી, સિદ્ધપુર ચાર હજાર એકથી ચાર હજાર ચારસો એકાવન, સમીર પાંચ હજારથી પાંચ હજાર સાતસો, પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર પાંચસો સિત્તેર, પાંથાવાડા પાંચ હજાર એકસો સિત્તેરથી પાંચ હજાર એકસો સિત્તેર, વાંકાનેર ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો એકાવન, કાલાવાડ ચાર હજાર આઠસો પાંત્રીસથી પાંચ હજાર પાંચસો દસ, ધાનેરા ચાર હજાર સાત.